D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ મહુડી ભાગોળ રેલવે ફાટક નંબર એકવીસ ત્રણ દિવસ માટે બંધ રહેનાર હોવાથી રાત્રિના સમયે સરિતા ફાટક પાસેથી વાહન વ્યવહાર ચાલુ રહેશે તે માટેનું સૂચનાનું બોર્ડ લગાડવામાં આવ્યું છે. મળતી માહિતી મુજબ ડભોઈ મહુડી ભાગોળ રેલવે ફાટક નંબર એકવીસની રિપેરિંગની કામગીરી કરવાની હોય રેલવે ફાટક એલસી નંબર એકવીસ તારીખ સત્તરથી તારીખ ઓગણીસ ડિસેમ્બર સુધી ત્રણ દિવસ રાત્રિના અગિયાર વાગીને ત્રીસ મિનિટથી રાત્રિના ચાર વાગીને ત્રીસ મિનિટ સુધી બંધ રહેશે. માત્ર રાત્રિ દરમિયાન રેલવે ફાટક પર સમારકામની કામગીરી કરવાની હોય આ સમય દરમિયાન વાહન વ્યવહાર એલસી નંબર ઓગણીસ એક્સ સરિતા બ્રિજ પરથી વાહન વ્યવહાર ચાલુ રહેશે. ત્રણ દિવસ સુધી રાત્રિ દરમિયાન પાંચ કલાક ફાટક બંધ રહેશે, ત્યારે વાહન ચાલકોએ નોંધ લેવા માટે રેલવે પ્રશાસન દ્વારા જણાવવામાં આવ્યું છે.